નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત મિત્રો, આજે આપણે એરંડા એટલે કે દિવેલાના વાવેતર અને એના ખાતર પ્રબંધન એટલે કે ખાતરની વ્યવસ્થા વિશે વાત કરીશું મિત્રો આ વિડીયોમાં. દિવેલા એટલે કે એરંડા એક એવો પાક છે કે સમગ્ર દુનિયામાં સૌથી વધારે એટલે કે લગભગ કુલ વૈશ્વિક ઉત્પાદનના 70% જેટલો હિસ્સો ભારતમાં પેદા થાય છે અને એમાં પણ ભારતના ભાગમાં જે હિસ્સો પેદા થાય છે એમાંથી લગભગ 45થી 50% હિસ્સો માત્ર ને માત્ર આપણા ગુજરાત રાજ્યમાં પાકે છે અને તેથી એરંડાના વૈશ્વિક ચિત્રમાં આપણા ગુજરાતનું એક ખાસ મહત્વ છે. આપણા ગુજરાતનો આ એક ખૂબ અગત્યનો રોકડિયો પાક છે. આપણા ઉત્તર ગુજરાતમાં, મધ્ય ગુજરાતમાં અને આપણા સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં ખૂબ મોટા પાયે આ પાકની આપણા ખેડૂતો ખેતી કરે છે. તો એરંડાના પાક વિશે ચર્ચા કરવી અને એકબીજા ખેડૂતોની વચ્ચે એની માહિતી વહેંચવી આ આપણી એક ખેડૂત ચેનલ તરીકે જરૂરિયાત બની જાય છે મિત્રો. અને તેથી આપણે આજે એરંડાના પાક પર ચર્ચા કરીએ છીએ. એરંડા બે રૂપમાં આપણે વાવતા હોઈએ છીએ, એક બિનપિયત એરંડા, એક પિયત એરંડા. બિનપિયત એરંડા વાવવાનો સમય અને પિયત એરંડા વાવવાનો સમય એમાં થોડો ફેરફાર હોય છે. બિનપિયત એરંડા વરસાદની ઋતુ શરૂ થાય, વરસાદ આવે ત્યારે આપણે વાવતા હોઈએ છીએ. એમાં વધારે મોડું કરવું પોસાય નહીં, એના કારણ કે વરસાદની સિઝન આપણે ત્યાં 2.5થી 3 મહિના હોવાની અને એ દરમિયાન આપણો એરંડાનો પાક સારી રીતે તૈયાર થઈ જવો જોઈએ. અને તેથી જુલાઈ મહિનામાં જ્યારે પણ વરસાદ થાય ત્યારે આપણે એરંડાના પાકની શરૂઆત કરી દેવાની હોય છે. પણ પિયત એરંડા જે છે એના માટે ઓગસ્ટ મહિનો વધારે અનુકૂળ છે એવું આપણા ખેડૂતોના અનુભવ અને ખેતીવાડી વિભાગની ભલામણથી આપણે સૌએ સ્વીકારેલી બાબત છે. અને તેથી પિયત એરંડા એનો વાવેતરનો સમય ઓગસ્ટ મહિનો અને બિન પિયત એરંડા એનો વાવેતરનો સમય જુલાઈ મહિનો, એટલે કે વરસાદનો સમય. વરસાદ ક્યારેક જુલાઈની શરૂઆતમાં પણ થાય, ક્યારેક અર્ધ જુલાઈના દિવસોની પખવાડિયા કે અઠવાડિયા દરમિયાન શરૂઆત થાય અને ક્યારેક જુલાઈના છેલ્લા દિવસોમાં પણ આપણે ત્યાં વરસાદ, જ્યારે વરસાદ ખેંચાતો હોય છે ત્યારે થતો હોય છે. પણ બિનપિયત એરંડા છે એ વરસાદ સાથે વાવવા માટે જોડાયેલો પાક છે મિત્રો. એરંડાના પાકમાં બિયારણો, તો બિયારણોની બાબતમાં આપણી જે જે કૃષિ યુનિવર્સિટીઓ સંશોધન કરીને આપણને બીજ આપે છે એ બીજ વિસ્તાર વાઇઝ અલગ અલગ પ્રકારના બીજ અને પિયત તથા બિનપિયત એમ પણ અલગ પ્રકારના બીજનો આપણે ઉપયોગ કરવાનો હોય છે. આપણા વિસ્તારમાં આપણી આસપાસના વાતાવરણને ધ્યાનમાં લઈને, આપણા એકબીજાના પરિચિત ખેડૂતોના અનુભવને ધ્યાનમાં લઈને અને ખેડૂત તરીકે આપણે એરંડાનું વાવેતર કરતા હોઈએ તો આપણા અનુભવના આધારે આપણે કયું બીજ વાવવાનું છે એનો નિર્ણય આપણા દરજ્જેથી આપણે દરેકે કરવાનો છે મિત્રો. ખાતરના પ્રબંધનની વાત કરીએ તો મોટા ભાગની આપણી કૃષિ પેદાશોમાં ખાતરમાં સૌથી વધારે જરૂરિયાત નાઇટ્રોજનની હોય છે, બીજા ક્રમે ફોસ્ફરસ હોય છે, ત્રીજા ક્રમે પોટાશ અને ચોથા ક્રમે સલ્ફર હોય છે. પણ કેટલાક પાકો એવા છે, ખાસ કરીને મગફળી હોય, એરંડા હોય અને તદ ઉપરાંત કેટલાક કઠોળ વર્ગના જે પાકો છે એ પાકોમાં કુદરતી રચનાઓ એવી હોવાના કારણે નાઇટ્રોજન છે એ પ્રથમ ક્રમની જરૂરિયાત નથી હોતી. નાઇટ્રોજન છે એ ત્રીજા કે ચોથા ક્રમની જરૂરિયાત કેટલાક પાકોમાં બની જાય છે, જેમાં એરંડાનો પાક એક પાક છે. એરંડામાં નાઇટ્રોજનની વિશેષ જરૂરિયાત નથી હોતી. જરૂરિયાત જરૂર હોય છે, પણ બાકીના પાકોમાં જેટલી જરૂરિયાત હોય છે એટલી જરૂરિયાત એરંડાના પાકમાં ઉપરથી નાઇટ્રોજન આપવાની નથી હોતી. અને તેથી એની મુખ્ય જરૂરિયાત ફોસ્ફરસ, પોટાશ અને સલ્ફર છે. ત્યારબાદ નાઇટ્રોજનની એની જરૂરિયાત હોય છે. અને તેથી એક વીઘામાં આપણે કયું ખાતર કેટલું આપવું એની આપણે જો વાત કરીએ તો ફોસ્ફરસ જે છે એ આપણે 15થી 20 કિલો આપવાનું છે. ત્યારબાદ સલ્ફર છે એ આપણે 8થી 10 કિલો આપવાનું છે. પોટાશ છે એ પણ 8થી 10 કિલો આપવાનું છે અને નાઇટ્રોજન છે એ 10થી 15 કિલો આપવાનું છે. દરેક ખાતરમાં આ દરેક તત્વોની જે ટકાવારીઓ હોય છે એ ટકાવારીઓને ધ્યાનમાં લઈને પાયામાં આપણે કયું ખાતર વાપરીએ છીએ એના આધારે આપણે આપણી રીતે જથ્થો નક્કી કરવો પડશે મિત્રો. જેમ કે એનપીકે વાપરીએ છીએ તો એમાં ત્રણ તત્વો મળે છે, નાઇટ્રોજન મળે છે, ફોસ્ફરસ મળે છે અને પોટાશ મળે છે. દરેકની એક ટકાવારી છે અને એ ટકાવારીના ધોરણે 50 કિલોગ્રામની બેગમાંથી આપણને કેટલો ફોસ્ફરસ મળે છે, કેટલો નાઇટ્રોજન મળે છે અને કેટલો પોટાશ મળે છે એ આપણે જાતે નક્કી કરવું પડશે. એવી જ રીતે ડીએપીમાં આપણને બે તત્વો મળે છે, ફોસ્ફરસ મળે છે અને નાઇટ્રોજન મળે છે. ફોસ્ફરસની જે એની અંદર ટકાવારી છે એ ટકાવારીના ધોરણે 50 કિલોની બેગમાંથી આપણને કેટલો ફોસ્ફરસ મળે છે અને નાઇટ્રોજન એમાં જે ટકાવારી છે, ટકાવારીના ધોરણે આપણને કેટલો નાઇટ્રોજન મળે છે એના આધારે આપણે આપણા પાકમાં પાયામાં કયું ખાતર કેટલું આપવાનું છે એ નક્કી કરવાનું રહેશે. પણ આ બે ખાતરો પૈકી એક ખાતરમાં આપણને સલ્ફરનો જથ્થો નથી મળતો. એની સામે આપણે જો પાયામાં સિંગલ સુપર ફોસ્ફેટ વાપરીએ છીએ તો એમાં આપણને સલ્ફરનો જથ્થો મળે છે, પણ એમાં નાઇટ્રોજનનો જથ્થો નથી મળતો. અને તેથી આપણે કોઈ પણ ખાતર જ્યારે પાયામાં વાપરીએ છીએ ત્યારે ખાતરોની આ જે કોમ્બિનેશન છે એની અંદરના જે તત્વો સમાવિષ્ટ છે એ અને એ તત્વોની જે ટકાવારી છે એને ધ્યાનમાં લઈ અને આપણે એક વીઘામાં કયું ખાતર કેટલું આપવું, એની સાથે કયું ખાતર ઉમેરવું એ આપણી જાતે નક્કી કરવાનું છે. એરંડાના પાકમાં ખાસ કરીને ફૂગજન્ય જે રોગ છે એના કારણે આપણા એરંડાના ખૂબ મોટા થયેલા છોડ પણ સુકાઈ જવાની ખૂબ ફરિયાદ રહેતી હોય છે ખેડૂત મિત્રો. ખાસ કરીને ભાદરવા મહિનાના તાપના સમયમાં વધારેમાં વધારે ફૂગની અસર છોડ પર દેખાતી હોય છે અને પુખ્ત ઉંમરના થઈ ગયેલા આપણા છોડ પણ ઊભે ઊભા સુકાઈ જતા હોય છે, કારણ કે ફૂગ જે છે એ એના મૂળથી એને બહુ મોટું નુકસાન કરતી હોય છે અને એના કારણે આપણા એરંડાના છોડ સુકાઈ જતા હોય છે. હવે આ સુકારાને રોકવા માટે આપણે જ્યારે વાવેતર કરીએ છીએ ત્યારે કેટલીક ફૂગનાશકોનો આપણે પાયામાં દેશી ખાતર સાથે મિશ્રણ કરી અને એની જરૂરિયાતનો જથ્થો આપણે જમીનમાં ઉમેરી દઈએ તો એ ફૂગજન્ય રોગથી આપણા છોડ બચી જાય છે. પિયત એરંડા જે છે એ પિયત એરંડામાં જ્યારે ભાદરવા મહિનામાં આપણે પિયત આપીએ છીએ ત્યારે એમાં એકાદ બે દવાઓ પાણી સાથે આપવાથી આપણને ફાયદો થવાની પૂરેપૂરી શક્યતા હોય છે. જેમ કે કોપર ઓક્સાઇડ અને એક દવા છે કાર્બેન્ડિઝમ. આ બંને દવા કાર્બેન્ડિઝમને એક વીઘામાં લગભગ આપણે 100 થી 125 ગ્રામ પાણી સાથે મેળવીને આપવાનું છે અને કોપર ઓક્સાઇડ જે છે એને આપણે એક વીઘામાં 200 થી 250 ગ્રામ પાણી સાથે મેળવી અને આપવાનું છે. અને આ પાણી સાથે ફૂગ રોધક દવાઓ જો આપણે આપશું તો ફૂગથી આપણા છોડને જે નુકસાન થાય છે એ નુકસાનથી આપણા મોટા ભાગના છોડ બચી જઈ શકે છે. ફૂગથી આપણા છોડને બચાવવા માટે સૌથી અગત્યની પ્રક્રિયા જો કોઈ પણ હોય તો એ છે બીજ માવજત. જ્યારે આપણે બીજ ખરીદીએ છીએ ત્યારે જો આપણે નિગમ પાસેથી બીજ ખરીદીએ છીએ તો એના પર ફૂગ પ્રતિરોધક દવાઓનો પટ આપેલો હોય છે. કેટલીક પ્રતિષ્ઠિત કંપનીઓ પણ એનો પટ આપી અને બિયારણ આપણને આપે છે. પણ આપણે આપણા ઘરે પાકેલું બીજ જ્યારે વાવતા હોઈએ, અગર તો આપણા પરિચિત ખેડૂતો પાસેથી બીજ મેળવીને આપણે વાવતા હોઈએ, તો એને થાયરમ કે કેપ્ટાન આ બેમાંથી કોઈ પણ એક દવાનો પૂરતો પટ આપી અને આપણે બિયારણનો ઉપયોગ કરશું તો આપણો એરંડાનો છોડ ફૂગજન્ય રોગથી સુકાઈ જવાની દિશામાં આગળ વધતો અટકી જશે. જમીનજન્ય જે કોઈ ફૂગ છે એ ફૂગની અસર આપણા આવા કેટલાક પાકોમાં ખૂબ વધારે થતી હોય છે અને તેથી આવા પાકોની ફૂગ સુરક્ષા માટે બીજને પટ આપવો એ સૌથી સુરક્ષિત કાર્યક્રમ છે અને એ કાર્યક્રમને આપણે અચૂક અનુસરવાનો છે મિત્રો. તો આજના દિવસોમાં, આજના દિવસે આપણે જ્યારે એરંડાના પાક અને એના ખાતર પ્રબંધન વિશે ચર્ચા કરીએ છીએ ત્યારે આપણો આ વિડીયો મહત્તમ ખેડૂતો સુધી પહોંચે એવા આપ સૌના તરફથી પ્રયાસો થાય એવી અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.